તમે કેટલા બેનો છે? તમારા લગ્નના કેટલા વર્ષ થયા? તમે કેટલું ભણ્યા? તમારી ગર્લફ્રેન્ડ હતી કે નહીં મારા પેલા એક? તમારા મહિનાની કેટલી કમાણી થાય? એક સવાલ છે, તો તમારે એ સવાલનો છે ને તમારે જવાબ પણ દેવો પડશે. સાચી વાત ને?
કોમેન્ટ દ્વારા.
હા, કોમેન્ટ દ્વારા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે સરસ મજાનો વિડીયો લઈને આવ્યા છીએ, કેમ કે આજે આપણે બનાવવાનો છે Q&Avideo. કેમ કે આજે હું છે ને બધા ફેમિલી મેમ્બરને હું પ્રશ્ન પૂછી અને ફેમિલી મેમ્બર છે ને એ મને જવાબ દે. પહેલા તો તમે બધા કોમેન્ટ કરતા એનો આપણે Q&A બનાવ્યો. તો આજ મેં પર્સનલી એક અમારી બધાની પર્સનલી વાતો હોય ને એની આપણે આજ સવાલ પૂછ્યો ને એના છે ને મારા બા ને બધા અમારા ફેમિલી મેમ્બર છે ને એનો જવાબ દે. અને હા, છેલ્લે છેલ્લે મારે છે ને તમને હતા ને એક સવાલ પૂછવાનો છે, એને તમારે છે ને બધાને જવાબ દેવો પડશે. તો બધાય કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. અને કોમેન્ટમાં છે ને હું જે પ્રશ્ન પૂછું ને તમારા બધાને એનો જવાબ દેવાનો છે. તો હાલો છે ને હવે સ્ટાર્ટ કરી દઈએ આપણે Q&A વિડીયોનું. પહેલા તો છે ને મારા બાને પ્રશ્ન પૂછે, કેમ કે અમારા આખા ઘરમાં છે ને મારા બા મોટા છે, તો મારા બાથી શરૂઆત કરી દઈએ. કા બા, શું કરો?
હા, જય માતાજી.
જય માતાજી.
બેઠી છું.
<laughs> તો હું છે ને આજ તમને પ્રશ્ન પૂછવાનો છે, તમે જવાબ દેવો ને?
હમ. આવડશે તો દઉં.
<laughs> પેલા તમારું નામ કહો.
હા, સાકુબેન.
તમારું નામ શું છે? સાકુબેન. તમારું પિયર કઈ ગામ છે?
ડાલે.
ડાલ એટલે દયાલ.
હમ.
પછી ત્રીજો પ્રશ્ન છે કે તમને સિરિયલ ગમે જોવી?
ગમે તો ખરી.
તો કઈ ગમે?
હા, ગોપીની.
ગોપીની.
હા.
તો ફેમિલી સાથ નિભાના સાથિયા છે ને એની ગોપીની મારી બાને સિરિયલ બહુ ગમે.
હમ.
કા અટન તો બંધ થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
હા, અત્યારે તો બંધ થઈ ગઈ.
પેલા જોતા ખબર, ટીવી હારી હતી તઈ ખબર.
તે સારા હતા, પેલા તો હતા. તો હા, અમે તો ચાર.
તમે કેટલા બેનો છે? ચાર બેનો છે. તમારે કેટલામો નંબર છે? તમે બેનોમાં
મારો ત્રીજો નંબર.
ત્રીજો નંબર છે એમ ને? તમે મારે હાહુમાં છો કે મમ્મી છો?
હા, હાહુ માં દે ને.
<laughs>
મમ્મી જડસવાય.
તો આ મારા બા છે ને એ મારા હાહુ છે. ઘણાની બહુ હજી કોમેન્ટ આવે છે, નવા નવા વ્યુઅર્સ હોય ને એને ખબર નથી કે તમે મારા હાહુ છો કે મારા મમ્મી છો. તો ફેમિલી આ છે ને મારા હાહુ છે કબા, હાહુ છે એ મારા બા છે કબા.
હા. હા.
તો ફેમિલી હવે છે ને આપણે બાને તો અત્યાર સુધી પ્રશ્ન પૂછતા હતા, પણ પૂજાબેન છે ને ભણીને વહી આવ્યા છે, તો પૂજાબેન ને હવે પ્રશ્ન પૂછીએ. પૂજાબેન, જય માતાજી.
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા, તો નિહાળેથી વહી આવ્યા કે એવું છે એમ ને?
હા.
તો હવે હું છે ને આજ તમને પ્રશ્ન પૂછી, તમે હરખે હરખો જવાબ આપશો કે?
હા.
હાચો હાચો જવાબ દેવાનો છે હો, ખોટો નહીં.
હા. હા.
હા, તો પેલો પ્રશ્ન છે, તમારું નામ કહો.
હમ. બારિયા પૂજાબેન લાલજીભાઈ.
હા, તમારા ગામનું નામ?
રાણપેડા.
કેટલું ધોરણ ભણો તમે?
સાતમું.
સાતમું. તમને કઈ વિષય વધારે ગમે ભણવામાં?
ઓલો શું કહેવાય?
શું કહેવાય એ નથી ખબર.
ઓલું સામાજિક વિજ્ઞાન.
સામાજિક વિજ્ઞાન. એમને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન બહુ ઇન્ટરેસ્ટ છે. તમારે કેટલી પાકી બેનપણી છે?
બે.
બે. એવું છે. શું છે નામ?
વનિતા ને મમતા.
હા, એવું છે એમ ને. અને ફેમિલી બીજી પણ એક કોમેન્ટ આવે છે કે પૂજાબેન કોની છોકરી છે અને કેમ તમારી હારે રહી છે, એ બધી કોમેન્ટ આવે છે. તો આપણે હું છે ને પૂજાબેનને પૂછું. પૂજી, તું કેમ અમારે રહી છો?
હા, ભણવા માટે.
ભણવા માટે. કેટલા વર્ષથી અહીં રહી?
ખબર નહીં.
ખબર નહીં. નાની હતી ને તઈ નહીં રહી કા? હા. અને બીજું કે તારે ભણતર ભણીને હું તારે બનવું છે? હે, ડોક્ટર? લે વાહ. તો બધાને છે ને પ્રશ્ન પૂછી લીધો છે. હવે પતિકના મમ્મીને છે ને પ્રશ્ન પૂછીએ હવે એક બે. તો તમારું ફેવરેટ કલર કયો છે?
લવેન્ડર.
લવેન્ડર. તમારું ફેવરેટ મૂવી?
હમ સાથ સાથ.
હમ સાથ સાથ હે. પછી તમારું ફેવરેટ રમત?
રમત તો બધી રમતા હોય, અમે કા હવે તો કા રમીએ.
ભણતા હોય તઈ કઈ ગમતી?
પેલા રમતા. પેલા રમતા ખો ખો ને એ બધી.
ખો ખો.
કબડ્ડી. કબડ્ડી હે ફેવરેટ છે.
કબડ્ડી ફેવરેટ છે. તો બધા એમ કહે કે પતિ કેમ તમારી પાસે જ રહે, મારી પાસે રહે, તો કેમ મારી પાસે જ રહે?
એ એના માસી છે ને એને હારે ભળે હતી.
તો પહેલેથી અમારા હારે જ રહી કા?
હમ.
અને બીજું, તમારા લગ્નના કેટલા વર્ષ થયા?
અમારા લગ્નના 5 વર્ષ થયા.
બધાને પ્રશ્ન પૂછી લીધા ને હવે છે ને સંદીપ બાકી છે પ્રશ્ન પૂછવામાં. તો હવે ફટાફટ હવે સંદીપના પ્રશ્ન પૂછીને આજ છે ને સંદીપને પોલ ખોલવાની છે આપણે, એટલે મજા આવશે. કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જો મોજ આવી ગયા છે ને, આ ભાઈ તો જોવો ભાઈ હારે તો હવે દયા કે પ્રશ્ન પૂછવાના છે. તો એ આવ્યો હતા તો પ્રશ્ન ખોલીને બેસી ગયો.
હા,
તો હું પૂછવાના છે, પૂછ હાલો.
હવે છે ને સંદીપને પહેલો પ્રશ્ન પૂછું હું. સંદીપ, તમે કેટલું ભણ્યા?
બોલો ની. હું તો એટલું બધું ને રોંઢા સુધી.
એમ ના, કેટલું ધોરણ ભણ્યા એમ છો ની?
ધોરણ એમ ને, ધોરણ તો 15.
હા, કહો ને 15 કોઈ દી હોય જ નહીં.
જો કેટલા હોય
કહો ને કેટલું ભણ્યા?
15 માલી અડધા કાઢ નાખ,
કેટલા?
7.5.
એટલે 7 પાસ કે 8 પાસ?
7 5 10 ફેલ.
એવું છે એમ ને? ફોર્મ ભર્યું હતું એટલે 10 ફેલ. હે. અને બીજો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, તમારું ફેવરિટ કલર?
7 5. વ્હાઈટ.
તમારો ફેવરિટ મૂવી એટલે ફિલ્મ.
જય શ્રી રામ, રામાયણ.
રામાયણ તમને વધારે ગમે એમ ને?
રામાયણ બધા પિક્ચરમાં મને બહુ રસ જ નથી થતી, હિન્દી કે ગુજરાતી કાંઈ જોઈ કારેક પેલા, હવે તો જોતો નથી, મને પિક્ચરમાં રસ જ નથી જોઈએ.
એટલે રામાયણ જોવાનું હે?
રામાયણ જોઈ કારેક કારેક મોજ આવે તેવા. હવે કઈ પૂછવાનું છે?
હા.
હું
કે તમે રમત કઈ ગમે વધારે પસંદીદા?
વધારે ક્રિકેટ.
ક્રિકેટ રમત ગમે એમને? મોસ્ટલી એક પ્રશ્ન મારો પૂછવાનો છે અને એક કોમેન્ટ પણ આવી હતી, તો આજે હું આજ કહી દઉં. સંદીપ.
હું છે? હજી બાકી છે?
હા.
હું
તમારી ગર્લફ્રેન્ડ હતી કે નહીં મારા પેલા એ કઈ?
તારી પેલા તો નથી.
હા. હા, શું બોલો, ખોટું બોલતા નહીં હો.
એ હું હાસુ જ બોલું છું.
હા, ખોટું બોલતા નહીં ને કે મારો પડી દે.
દાંત કાઢ, દાંત ને કાઢવા મને તને પાછું ઊંધું લાગશે.
દાંત કાઢો ને તો આગળ કહું તમને. તમારે મહિનાની કેટલી કમાણી થાય?
મહિનાની?
હા.
મહિનાની સીધી 8-10 હજારની ઉલ્લી ઉલ્લી.
હા, શું બોલો? આ તમે છે ને ખોટું પેલા છે હો. આ તમે ખોટું પેલા, હા, શું બોલો?
ખોટું હું બોલો? હીરામાં 2 વર્ષથી મંદી છે, ખબર છે ને? આપણો ધંધો હીરાનો છે.
એ સાચી વાત છે, પણ બધું થઈને કઈ એટલું ના થાય. સંદીપ, એકલા ખોટું પેલા, એકલા ખોટું પેલા. અને બીજો એક સવાલ પૂછવાનો છે અને એ સવાલ છે ને તમે પણ કેદુના કહો છો કે એ જણાવો કે તમારા ગામનું નામ શું છે. અને આપણે ઈ પેલાના વિડીયોમાં આપણે ઘણીવાર જણાવેલું છે, પણ તોય પણ આજ આપણે સંદીપ દ્વારા પૂછી લઈએ કે આપણા ગામનું નામ શું છે.
તો ફેમિલી, આપણે આગળ Q&A ના વિડીયો બનાવેલા જ છે, પણ એમાં અમુક શું છે, નવા સબસ્ક્રાઈબ હોય અને આગળ વિડીયો ન જોય એટલે ખબર ન હોય, જૂના હોય એને ખબર હોય. તો આપણા ગામનું નામ છે ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો ને સથરા ગામ છે અમારું.
હા.
મહુવા તાલુકાનું સથરા ગામ છે, નીપ સથરા અમારું ગામ છે.
ખાખી બાપુનું ગામ.
ખાખી બાપુનું, અમારા ગામમાં ખાખી બાપુનો આશ્રમ છે, બહુ જોરદાર.
હા, અને બીજો એક પ્રશ્ન આપણે કહેવાનો છે મારે તમને.
કેટલાક છે પ્રશ્ન, હવે હું થાકી ગયો પ્રશ્ન.
તમારા પ્રશ્ન તો ઘણા બધા છે, તમારા હાટુ તમે ઘણા પ્રશ્નો રાખેલા છે.
હા, તો બોલો જો હવે.
તમારે ગાડી કેદી લેવાની છે? બધા એમ કે એક ગાડી લઈ લો, તો તમારે ગાડી કેદી લઈ હો તમે?
ગાડીની તો વાર છે જો, આ ગાડીમાં શું વાંધો છે? કઈ વાંધો છે?
નહીં. તો બધા એક કોમેન્ટ કરતા પેલા કે તમે એક નવી ગાડી લઈ લો, પણ આપણે છે ને ધીમે ધીમે પછી તમે બધા સપોર્ટ કરતા રહેશો અને ધીમે ધીમે આપણે એક ગાડી લેવું.
ફેમિલી, તમારે તો મને ગાડી લેવડાવી ને ગાયે ઘા સબસ્ક્રાઇબ કરો, ગાયે ઘા સબસ્ક્રાઇબ કરો, એટલે હું ગાયે ઘા ગાડી લઉં.
1 લાખ સબસ્ક્રાઇબ પૂરા થાય ને તો સંદીપ લે ગાડી.
હા, પછી ગાડી લેવાની છે.
હા, 1 લાખ સબસ્ક્રાઇબ પૂરા થાય પછી કા?
કરો. હા, ગાયે ઘા સપોર્ટ કરો.
હા, તો 1 લાખ સબસ્ક્રાઇબ પૂરા થાય પછી સંદીપ ગાડી લેવાના છે.
તો ફેમિલી, વિડીયો ચાલુ કરવાની પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઇબની ટંકોરી વગાડી નાખજો ને અલમાં દબી દેજો ને લાઈક કરવાનું ભૂલતા ને. વિડીયો શરૂ થાય તો પહેલા લાઈક કરજો ને મીઠી એવી કોમેન્ટ કરજો.
તો ફેમિલી બધાને જો મેં પ્રશ્ન પૂછી લીધા, તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને હા, હવે અટામાંથી અમારો Q&A હતો, હવે તમારા હાટુ એક સ્પેશિયલ મારો એક સવાલ છે, તો તમારે એ સવાલનો છે ને તમારે જવાબ પણ દેવો પડશે. સાચી વાત ને?
કોમેન્ટ દ્વારા.
હા, કોમેન્ટ દ્વારા. તો મારો સવાલ એવો છે કે આપણા ગુજરાતમાં એવું કઈ ગામ છે જે એક જ અક્ષરમાં બોલાય છે? કઈ છે ને?
ઈ શું મને ન ખબર.
તમને ખબર છે? તો તમને ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને બધાને ફરજિયાત કોમેન્ટ કરવી જોશે. અને જેનો જેનો કોમેન્ટની જવાબ છે ને હાસો હશે એનું આપણે કોમેન્ટનું નામ ને લેવાનું છે વિડીયામાં. કાં સંદીપ?
હા.
હા, તો ફટાફટ કોમેન્ટ કરી દો કે આપણા ગુજરાતમાં કઈ એવું ગામ છે જે એક જ અક્ષરમાં બોલાય છે. તો પ્લીઝ સરસ મજાની કોમેન્ટ કરી દો, એટલે જેનો જેનો હાસો સવાલ આવે, જવાબ આવે ને એનો આપણે એક સ્પેશિયલ એક વિડીયો બનાવીશું, એમાં તમારું નામ લેવું. કાં સંદીપ?
બરોબર છે, બરોબર છે.
હા, તો અમારું તો Q&A હતું, પણ હારું તમારું પણ Q&A હતું, એટલે તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. કાં સંદીપ?
હા.
હા, તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. અને હા, અટાણુંથી તો આપણે અમારો તો કોઈ એને બનાવતા હા, પણ આખરે તમારો પણ વારો હશે, તો પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારા બધાના કોમેન્ટને અમે વાટ જોશું. હાચી વાત ને?
હા.
ને જેને સબસ્ક્રાઈબ ન કર્યું ને તો પ્લીઝ અમારા મિત્ર થઈને અમારા ફેમિલી તરીકે એક સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય.